શિખર માં માના જે ફાર્મ બે શું કરી શિખર? મારા એક તો આ હોમાં તહેવારો આવી ને બાયરી ને લેવા જતો ને ઓજી એકલા ને એકલા કેટલો કંટાળો આવે છે. શિખર ચાલ લેવા જો અહીં તો કહેવું પડશે મારે. શિખર મારા ભાઈ તો જ્યાં જવા દેજે. શિખર તો જ્યાં હવે દેખો હોય.
રાજુરી ને સોનતારી બેસાર લેવા જઈતી સવા શેરની ધોણી ફોડીને પોટિયામાં ઘાલી.
એટલે હું આખો દારી ગીતો ગા ગા કરો હો, હવે હું કહેવાનું?
અલે હું સતારા હું શકે પેલા.
મારા દિયો હવે ગળપણ આવ્યું. હાખો કે હાખો?
અલે એકલો હતો ત્યાં માળો ઉતારતો હતો, ગાતો તો હું હતું કે
તે હવે મારે બાયરી લેવા જવાનું કરો ને, અમાર તહેવાર આવી કશી ખબર જ પડતી નહીં.
તે તહેવાર તો તે હાલના હાલ તારા બાયડી જોવા ગયા પેલા.
ઓહો મારે જવું જોવો જ બાયડી જ જોવો મારે તો.
તો મારા જેટલું કામ તારા ઈંડા બેંડા ઉતારવાનું તો તારા બાયડી લેવા જવાનું.
ઓહો વાત કરો હતી, મને નહીં ફાવતું બાયડી વિના. વાત કરો હતી.
તે બાયડી પેલો મોરભાઈને મારા કેવું પણ દાડે ક્યાં એકલું લેવા લેવા તો બાયડી
એ કશું મંગાને ફંગાને બોલાવવા નહીં, લઈ આવવાનું મારવાનું શું જરૂર હવે?
પેલા લાલભાઈને ઘેર જવું હતું કને કે તારું માર્યું તું
કશું નહીં કન તો કોઈ નહીં, એ બધા જતો રે, આપણે જાતે જ લેવા જવાનું હોય ને.
તો કેમ નાહી ગયા?
ઓરે હું તો ખાવાનું એ બંધ કરી દે અવાજથી.
એટલે બૈરું તો લઈ આવીશું પણ
નહીં આદત જો.
એટલે હાલ ના જોઈ જવું.
ઓ બોલાવો માર માને,
હજુ રિક્ષાવાળાને ફોન કરો, રિક્ષાવાળા ઘેર હક નહીં તો જોવું નહીં પડે મારા.
એ ફોન કરો, ગમે તે કરો, તમે લઈ આવો.
પેલા વેવાઈને ફોન કરો, પછી કેવું ના પડે ને
કશું હવે ભાઈને ખબર જ છે બધી.
શું ખબર હોય.
ઓહો
બે હજાર રા બરાબર પછી લઈ આવીએ.
એટલે ના હોય યાર એવું ના કર. હું તો નહીં, મારે જોવો જ નહીં.
એટલે આવું ના કરે એટલે લઈ આવીએ કે
જો લઈ આવો, મારે હાલને હાલ બાયડી જોવો.
એટલે બધું તો બે હજાર લઈએ કીધું ખરા તને.
ના આદત લઈ આવો, નકા એંડા ને બેંડા હું તો બધા ગોદી નાખી.
એટલે મારા એટલે મારા જેટલા મજૂર મળતા નહીં જેટલું માળા બાળા ઉતારવા આવી કે.
નહીં લઈ આવો જો, નહીં મારા બૈરું જોવો એટલે જોવો, લઈ આવો હાલ જ જો તમે જો,
હા તારા માટે કહું હેડ કે હા ઉભો થાય ને કહું તાર માને હેડ એમાં.
નકા કે એંડા ને બેંડા ગોદી નાખે હું તો.
એટલે તારી માને કહું હેડ તો નાટક કરાવવા હેડ. હા ભૈરવાના કાચું કઈ જો ના
વાત કરો હતે. ઓવો લી હે ઉપર હાલત ઉપર
બૈરું બૈરું હેડ તું હેડ મારી જા. તો ડોસી શીખે તો જઈ શીખા મારતો.
હું હાડો હા તમાર વળી.
અલે આ બૈરું બૈરું કયા બાડી તેરી તેરી કરી રહ્યો છે શું કરવાનું કેમ?
તે તો મોરવાઈ ફોન કરો, મોરવાઈ વના થોડું આપણે જવાય.
એટલે મોરભાઈને ફોન કરી મોર લાગતું નહીં. ઘેર પેલા મોકલું તો મંગાજી તે મંગોજી કે તો કે તારું માર્યું છે.
વાત સાચી હ, પણ મોરવાઈ વના આપણે ના જવાય. હજી તો પહેલો તહેવાર આ હોળીનો કહેવાય. એટલે આ છોકરો છે પાણી છોટે. હા, હવે તો હા ગોડો થઈ ગયો આખું.
આ તો એંડો મારતો હતો.
અને મગજ ચતુર્યું લાગે. હા, ઓને વહુ શું કરવા લાંબી હે? રવા દે, લાંબી જ નહીં. પાણી છોટ છોટ કરી રહ્યો મને.
સમજાઈ જાવ હજુ કહું હું હો,
કીધું લે બે દાર રાજે પણ ના તે એંડો મારો ટંગોડ્યો કે
મેગા કુંડી પડવું હજુ તું.
મોરવાઈને ફોન કરો, મોરવાઈ હોય તો મોરવાઈને લઈને જો. એના વાદે તમે કહો મોરવાઈને ને આપણો સંબંધ બગડે, તમને ખબર પડે?
હા કે મોરભાઈને શું કરું એમ કે.
મોરવાઈ બને ના જવાય. એને જવું હોય ને તો તમે એકલા જો, હું તો ના આવું. મારા મોરવાઈ ને મારા ઝઘડો થાય પછી.
શું કરવાનું કયો?
આ સટે ગોડા જેવો જેવું કરીને આવ્યો હો,
અને આ હું ગમતો તો ગોડો તો પૂછી ગયો તે જોયા ડે. અને તો ગોડો અરે
અને મગજ પરી ગયું લાગે હા છોકરાને તો. શું જોઈશે પણ
અરે પાછો કો કરીએ પાછો આય.
ફોલાવાન ફોલાવાન જો તમે ના હોય તો મોરવાઈ ફોન એના ઘેર જો, ફોન ના લાગે મોરવાઈ ઘેર. આ ડીપી પર ચાલવાનું કેસાજી તો જો ડોહા જોજે દોડજો દોડા ના.
અરે આ હું કરું?
છોકરો તો હાવ મગજનો ભમચેલો છે.
હાલત ચડી જવું
અરે તને લે એને ચરાય એ તો લાઈ હેડ.
નહીં, હું ચડી જવાનો ના, નહીં, હું તો આવવાનું.
અરે એવું ના કરાય લે એવું ગોટ પર હું તું તો ગોટ પર કરું જો. લે આ ગોતા બોટકોના લાઈ જો રેત છે ગોતા ને તું હેડ જી હેડ છે બહેરું લાઈ હેડ ને
હાલત લઈ આવો જરા કોમો ભરી, હું તો વાંચી નાખી તમારા ઉપર.
જી હેડ ને બહેરું. એટલે ના ના ખાલે માટી મેલ દે ભાઈ. બહેરું બહેરું લાઈ દે હેડ બહેરું લે.
નહીં આવું,
અરે લાઈ બહેરું કીધું ખરા લાઈ હેડ આમાં.
હાલત લઈ આવો.
આવું કરાય વહુ તો લાય, પણ મારી વાત તો હોભળ
ના, હું તો તને ધક્કો
અલે પાડે લે તું ડોશીને પાડે આમ રત તું એ બુડા.
તું, હું પલળી રહ્યું. વહુ લાયે આવું ડીપી પર ના ચડાય, ગોડા મરી જવાય, ખબર પડે. હા વહુ તો અલ્યા ડોહા ધોળ્યો પાછો છોકરો તો.
એ તું તો કરંટ ખાવ.
લે આ મને શું કેવું આમાં?
ડોહા વહુ લઈ આવો, આ છોકરો કોઈ કરી દેશે ના, પેલા વહુ લઈ આવો, આપણે છોકરાવાના ના ચાલે.
બહુ બહુ તો લાયે બરોબર. પેલા મોરભાઈ તો કેવું પડે ને, વેભાઈને ફોન ના કરવો પડે.
વેવાઈને ફોન કરો હેડો, અને મોરવાઈ નહીં હોય તો એ તો કેવું કે ચોક બહાર જ્યાં છે. હેરાન કર્યું મોરવાઈએ ઘેર નહીં. ફોન કર્યો હો શીખર તાળું મારેલું હો, પાડોશી ફોન કર્યો કે ઘેર કોઈ નહીં. હવે તાર વભળ્યો માં એમ રોય નહીં.
ઊભો થા લે. અરે લાઈએ ઊભો થા ને તું બુડા નાટક કરવાનો. કોક જોવો તો આપણું તો કે જો ના રોગ દખરો વાર્યો.
આવે બહુ દખ ના રી હાવે એવું કરવા આમ કર્યું. વહુ લેવા તો મેકલું ડોહા ને એકલો ને હેડ બનતા
હાલત લઈ આવો છો.
હાલ ડોહા જો ને હેડ ને હું ઘેર રહું છું. જો કાતો પાછો
ભૂલી જાય છે ભાઈ.
ના તારે ના જવાય, તો પેલો તહેવાર કહેવાય હોળીનો, ડોહો જોઈ ચાલે.
હા કહેતો કે ભાઈ બનો બાયડીઓ લાવે કે મારે કેમ લાવતા નહીં?
હાર હેડો તેડી આવો હેડો મોરવાઈને. આપણો
એના પપ્પાને મંગાને કશું કેવું નહીં, એમને લઈ આવો છો.
પેલો તહેવાર હા કેવો પડે ડોહા તો ગોડો.
એવું ના કહેવાય લે.
ફોન કરજો આપણે હેડજો. હેડો ને હેડો તેડી આવીએ. ઓમ ના કરે તો હમણાં ફરી વળે ધોકો લઈને.
અલે જી હેડ ને આમાં જી બંધામાં
હું તો ડોહા ધોકો લાવવાનો હખણો ના રહેતો.
તું બંધ લે.
સોનો મનો પડે રા જઈશ ગોડા જેવું કરે છે. આ ભાઈ બહેનોને વાદે ચડ્યા તમે આમ કરો છો. ડોહા હેડા હેડજો લઈ આવીએ તો નાટક કરે પાછો વધારે નાટક કરશે.
હા ઓ આ તો ઘેર ના આવે ને ઉપર પાછો હે
હેડો તો મોરવાઈને તો આપણે સમજાઈ દઈશું કોક કરીને. હેડો ને
હેડ ના લઈ જઈએ છે.
વેવાઈને ફોન કરી દે હેડો, આપણે પોકતો પોકતો એટલે તૈયાર કરી દો.
ફોન લે મય પડે ભૂલે ભૂલી ગયો પાછો.
તમે ભૂલકણા હો.
એટલે વાના મોના બધું ભૂલી ગયો કે શું કરું?
ફોને ઉપાડતા નહીં મંગોજી તો. ઉપાડે.
એ બાપડા ખેતરમાં જ્યાં છે.
હલો હલો, વાપરતા નહીં કોઈ કે બે હાથે આવું આ? હા, કોઈ કન આવીએ છે લેવા બારીને તેવા ઉપર છે. હું તો આ હોળિયા એટલે આબુ તો પડે કે મારે. હા, તે તમે ઘેરો આવી ગયા રહો. એ હા, ઘેરો
કીધું હા રેડો તાર સાધન બાધન તો ફટાફટ મળી જશે, સારું કરી દો. હા હો, ઓ હવે ભાઈ તો દેખાતા નહીં બાર ઊંઝ્યા છે બાપા, તા તાપના ઊંઝ્યા છે.
ઓ નહીં ભાઈ, એ તો પંખા ઊંઝા છે, પંખો પંખો ચાલુ કરીને
શું કર્યું તાન બાપડા કોમ તો તાન વેવણ નહીં પણ વેવાએ તો કેવું સારું પક્યું છો કે એંડોના ગોગળાના ઢગલે ઢગલા કરી નાખ્યા.
આ તાપ ચેવો પડે ના ભાઈ ને પછી રે ઢગલી ઢગલા કર્યા હો.
તાણ
મંગાજી,
ઓ
ફોન તો ઉઠાવતા નહીં,
ને મંગોજી તો મંગોજી દેખાતા ને માર.
ફોન ઉઠાવતા નહીં કે ઉઠાવતા નહીં. જેટલા ફોન કર્યા તને તો ફોન ઉઠાયા.
એ મંગાજી ફોન તો ઉપાડો.
આવો ભાઈ, આવો આવો આવો.
કેવું સમાચાર?
હા, મજા. જો બેહો બેહો.
હા બાપા, હા બાલી, આ આયો. હા
શું તારા
ઓ મજામાં છે અત્યારે તો.
તો મુકો ઘેર છે કે નહીં ભાઈ? ફોન ઉપાડે ને એટલે કહું.
તો જેમાં મોરવે.
મોરવાઈ તો ઘેર તાળું મારે તો શું કરે? ખોડા પણ જો જરાય નહીં. વામો જો જોયું એટલા બીજા પૂછ્યું પણ ચોય દેખવા નહીં રે.
હા,
ચોક બહાર ગયા છી એટલે બસ અમે બે જણા આયા.
તો બહાર જ્યાં
મૂકી હેડો તને આપણો તને અમાર તહેવાર નજીક આયા.
શું ચાલે છે કયો તમારે?
ભાઈ શાંતિ સા ઓળિયા તે મૂકો બારીને તેરીએ કહું તમારા
બરાબર.
હવે બે દાડા આડા રહ્યા
બે દાડા સમ
કે લાલભાઈ લઈને આવવાનું તું પણ ઘેર નહીં એ રે.
ઘેર નહીં
ઓવો મુક તેડી આવીએ જઈને તાર બે જણા બે જણા
બેટા, પોણી પર લાય.
તમે ફોન બોન હમણાં આવ્યો ને તમારો
છોડી તો જઈ.
માટલો બહાર રાખો હ નહીં એટલે એટલે વાર થાય ને પાણી લાવ લે પાણી.
ઓહો, માટલો બહાર રાખીએ છીએ. પોણી પોણી પીવો ઠંડુ.
તમે જબર ઠંડા તો એટલે ઊંઝા છો
હા, પંખો પંખો ચાલુ કરું જો તાપનો
પસાના ભાઈ ને એકલે
ડોહા, આ ઘરમાં પાણી ભરીને ઊંઝે એટલે ઠંડુ જ લાગે ને વેવાઈ ન તો.
પાણી ભરી તમે ઠંડુ એમ લાગે ને તમે પાણી ભરી કાઢેલું
આ પોતું હાલ મારે તો ઠંડુ રહે ને ઉનાળાનું.
ઠંડુ રે ને.
તમે ત્યાં ઠંડુ એમ જેવું લાગે.
હા, ગરમી છે પરસ
વાત સાચી હવે ભાઈ તમારી.
તો અગિયાર વાગ્યા સુધી કોમ કરીએ છીએ.
હા હા બરોબર. લાવો એ છે આમ કરે હ વહુ તું પાણીએ ઢોળી નાખ્યું. લે બધું પલાળ્યું હવે ચીકર મને તો પાણી પાણી કરી નાખી ડોહા. જોજો લપસાઈ ગયો હાથમાં લોટો એટલે.
એ એ પકડી નહીં ભાઈ,
પણ આ લોટો હું પાણી બધું મારા ઉપર ઢોળ્યું.
પણ તારા પકડવું પડે તાન.
જોજો બધું પલાળી મારતો
બેટા બીજું પણ લાવી.
પલાળી કાઢી બધી મન તો.
હજી રમવાની વાર. હા, અને અત્યારથી ઓય ઓય મને તો રમાડી કાઢી.
વાત તો હોળી રમાઈ કે અગાઉથી બરાબર તમે તાન તમને ખબર ના પડી જોયું?
તાણ જબ્બર જબ્બર વહુ પાકી હો મારા.
ના તો અત્યારે નવા બૈરા તમને ખબર ના પડે.
ઓવો હાચી વાત હો ડોહા.
ઘેર જઈને તમે પલાળ ના દે પા.
તાણમાં તો બધી પલાળ દીધી. હેડો કોઈ વાંધો નહીં.
લ્યો.
જો બીજું ફોન લે. શું ચાલે બે ભાઈ કે બીજું?
ભાઈ શાંતિ છે.
હું આવી છો?
ઈંડા વાયા છે, રાયડો લઈ લીધો વાયો તો એ ઈંડા પણ બગડી ગયા હમણાં.
હા,
રોગ તો કાંઈ ના એટલે.
ઓહો, ઈંડા તો બગડી ગયા, બધાને બગડી ગયા છે, અમારે જ બગડી ગયા ને.
તમારે તો આરા બે ત્રણ ઢગલા થયા સારે.
તો બે ત્રણ ઢગલા જ થયા છે. આ હું ખંડ થઈ ગયું છે.
તો તમે એકલા વચ્ચે કેટલું કામ કરો પણ
કોમ તો કરવું પડે યાર, છોડીને બેસીએ, કોમ તો કરવું પડે ને.
કામ તો કરવું પડે.
હા, મજૂર કર્યા કે કશું નહીં,
એકલા એકલા મત બંધ મજૂર થોડો કરવાનો.
મજૂર કરીએ છીએ.
બે જણા મોદા પડ્યા પછી કામ કરીએ વધારે.
ડોહા, અમે હેડવાનું અમે મોડું થશે, ફેશન ટાઈમ થઈ જાય. લુગડો પર હેડ, મોડું થાય આપણે. બરાબર, સાધન ના મળે.
ભરું યાર.
તૈયાર થઈ જા બેટા.
આ થઈ ગયો.
અને તમે પાછા ચિંતા ના કરતા, ખાજો પાછા આવું કીધું.
ના ચિંતા કર, ખાયો
અને એવું લાગે તો આવજો ભેગા થવાય હો, ચિંતા નહીં કરવાની.
એ તો ઓટો મારી ગયો.
ભર દીધો લુગડો.
ભરે તૈયાર જ છું.
હવ.
હારું હેડો તાર, સાધન ના મળે આપણો.
હેરો તાન.
હે લુગડો ભર દે હેડ કે ભાઈ સાધન નહીં મળે.
લુગડો જ ભરી મેલ્યા, તમારા છોકરાનો ફોન આવ્યો તો તે.
અમારા પેલા તને ફોન કરી દીધો તો જોજો ડોહા,
ઓવા.
ઓહો, જબરો છે આપણા મોર ફોને કરી દીધો આખોથી.
છોકરો જબર પાકો હો, છોકરો જબરો હો. હારે બધાને
એ તો એમ એમ કહેતા હતા કે મારા માને ના લેવા, હું લેવા આવ્યો પછી હોજી, એમ કહેતા હતા.
એવું કેતો તો.
તાન.
ના રે, અમે આ તો પહેલો તહેવાર અમારે જ આપવું પડે તો ગોડો હોય ને ખબર પડતી એ બધી. લે હેડો, પછી મોડું થાય. હા,
હા હેરો તાન, મોડું થશે પછી આપણે સાધનનું ઠેકોનું હોય નહીં.
હેડો, સાધન મળે ના મળે ડોહા તારે તો.
તાન હેડજો,
આવજો ભાઈ.
જો આવજો હો તાન.
એ હા, વેવણ આવજો.
આવજો હો, કોઈ ચિંતા કરતા નહીં. અને તમને સોળી તમારી વભરત આવજો પાછા.
એ હા હા, એ હા, એ હા,
આવજો બાપા, ખાજો ને પીજો પાહા.
એ હા હા.
રોતા તો આવડે જ છે ને ભાઈ,
ઓહો, એ તો આવડે.
તો શીશી ગયેલો છું અત્યારે.
કશું ચિંતા નહીં કર. અને એવું લાગે તો આવી જવાનું આપણા ઘેર. હો હા,
એ તો ઓટો મારવા આવ્યો.
એ તો ફોન કરજે, એવું લાગે હું બે દાડા રહીને આવતી રહી.
એ હા,
હો.
એટલે તહેવારના બે દાડા આડા હતા એટલે જ લેવા આયા કે
આવજો બે ભાઈ.
સારું.
ના આવો તમે. એટલે હેડો, સાધન નહીં મળે.
જંતી મંતી ઘેર રાખી તારો લોટનું દડી કાઢી હાથે તમે અમે લાયા
હો, તમે જ ગમતી લાયા હો.
આવજો બાપા.
છીએ.
એ હા.
બાપા એ ઢીલા થઈ ગયા માર તો.
આવજો હો.
લ્યો.
તો બધાને છોડીઓ ઘેર હેડે ને એટલે બધાને એવું દુઃખ થાય.
જો ઘર ઊંધું થઈ ગયું, સોડી હતી મારે જતી રહ્યા તો કરી ભાઈ, પૈણા આવ્યો જાય તો ખરી. અમે રોટલા જાતે કરવા પડે. ઘર મારા જે ઊંધું થઈ ગયું, આમાં રોટલા તો ખાધે, અમે ઊંઘવું છે મારે. ઘર અમુક ઊંધું ઊંધું થઈ ગયું. સોડી હતી પૈણા જાય તો ખરી બાપડી. હવે ઊંઘવા દે મને.
ઘેર તો કેવો નાટક કરે પેલો ખબર?
તાણ કેવો નાટક કરતો તો ભુયારો ટન, મને તો પોણી સોટ્યું, લુકડો નતો ધોવા દેતો અને
નાટક વાળો છે.
એવું કરતા હતા.
ઓહો તાન
ડીપી પર ચડ્યો તો તે નેટ નેટ તાર બાપાએ ઉતાર્યો.
હા હા
તાણ ક ચેવું કરે અને અત્યારે આવા નાટક કરાય કે બધા ભાઈ બહેનોની વહુ આવી જઈ અને કે મારા વહુ લેવાની હિચા તો મરવાઈ બના તેડવા આવાય મારે કોઈ તો એ પછી એ રીહોણો તો તમો અમે આયા બે જણા શું કરીએ?
હા. ગોડા.
ખરા બપોરે હેડાડે અમને તેડવા લાગે હ મને તો ડોહા કે આના છોકરા દખ ખરા બપોર લેવા પડ્યા.
ફોન તો ચાલુ ને ચાલુ.
એ ચલો નાટક કરે આબુ જ પડે આપણું કરે.
તાણ નાટક તો જબ્બર કરે પાછો,
નાટક વાળો બહુ છે રહ્યો.
બહુ નાટક વાળો છોકરો આપણો.
હા, હું શાંતિ તો ગયા તારે શાંતિ જ ત્યાં આપણો.
એ તો ઊંઝો છે પાછો, કશું ટોપુ બાપુ કોમ તો નહીં કરાવતો. અને ચઢુલો બહુ થઈ ગયો, એકના એક છોકરા હોય ને એટલા મોઢા ના ચડાવે ડોહા.
ઊંઘ્યો
આ તો સોફા હા હું ગયા છે સોફા.
હવે તો સોફામાં ઊંઘો તાન.
આ તાર હારે રે ને બહુ મોઢા ચડાય, હું ના પાડું, બહુ જીદ પકડે હ બહુ.
અરે એક ના ખાતે વળી શું કરું તાન કે
એક ના એક ને એટલા નાટક
ઓહો તો ચેવો ઊંઝો હ
ઊંઘ્યો સાન નહીં ઊંઘ્યો.
કેવા ઊંઘ્યા.
જોજો તો તો ઊંઘ બહુ આવે હા ને તો આ ડાફલા તો ઊંઘ આવે હ બહુ.
લે લાય લે બાયડું તો આવી હતી આ લાય તો અમે જગાડો.
હાલ તો એ નહીં આ તો વાદળા જેવું.
હલ પદરું હ લે પાણી પી તું, તાપની આવી હે તો એ એ તો પડ્યો ભૂયા.
ઓહો
જો પડ્યો
લે પાણી પી તાપનું, એ તો કરશે ખેલ બધા.
લાવ ઊંઘવા
તન પાણી તને પાણી તો વધારે ખેલ કરશે, એમાં પાછો ડાફલો બહુ થઈ જશે.
નાટક બહુ કરે છે. હું નાટક વાળો છે.
ઊભો થામ, વહુ લઈને આવી હું, ખબર પડે કે નહીં?
તો
અને દેખાતી લે ડોહા, તમારે પાણી પીવું પીવા તાપનું.
અને લાયા
તો બહુ
આટલી ના બાપુને નહીં દેખાતા
હાય તારનો કાનલો કે કે કરું કે લઈ આવો લઈ આવો લઈ આવો, પણ હજુ લેવા નતા આયા. આ તો ડીપી ઉપર ચડી ડીપી ઉપર ચડી ગયો ને એટલે લઈ આયા.
અને ઉતાર ચડા તે ચડાતું છે એના કરંટ બરંટ આવત તો હું થોત.
તો કાલનું કે કે કરું એમ જઈને કી આવ્યો તને તો લેવા આયા.
એ તો આવું શાંતિ બાપડે ઈવન કોમ હોય
કશું કોમ હતું નહીં. હાય બોલા, મારે એકલા નહીં તો કણ હતો, તમે વાત કરો હતી
પણ નથી આવવાનું, કોઈ નાહી નથી જવાનું.
તાન મને વળી કહું તો બાપુ પાસે એકલા એ કહું નહીં મોકલી, તમારે કોઈક મહેમાન બેમાન આવવાનું હોય પાહુ.
એ બાપડા આજ તો એકલા થઈ જશે મારા બાપુ.
તાન મેં નતું કીધું તને કે આજ તો હજી હું લેવા આવી જ જાઉં, ના આવી તું ચા મેલ લો. અમે મને તો કંટાળો આવ્યો. મારી માં ચા બનાવવાની એમાં કોઈ ભલી વાર આવતી નહીં. હવે તું બનાવે તને કોઈ સારું લાગશે મને.
લ્યો માની ચા ભાવતી નહીં, હું આવી એકલા.
તને ખબર તો ગોડી, હું તારા હાથનું જ ચા પીવું.
લ્યો સારું કહેવાય.
તાને વળી પીતો તો પણ હવે હોટલે જઈને પી આવું, ઘેર પીવું, કોઈ ભલી વાર આવતો નહીં.
આટલી ગયા તમે પૂરો માં એ આવડા મોટા મોટા કર્યા, તમને ખવડે પીવડે ને હવે માનું ભાવતું નહીં. ભગવાન ભાઈને આવું જ થાય.
હવે શું કરવાનું?
લેડો મેલ મેલતા આવું ચા.
હા, જા મિલે.
ચા પીનારા થઈ ગયા છે, કંટાળો લેવા આવે. બેહવાઈ દેતા નહીં, તાપમાં આવે તો. હવે ચૂલામાં પાછી ખરા તાપે ચા ચા કરી ચૂલો કર્યો નહીં વાને તો ડોશીમાને નહીં ખાવા પડતી હોય. તાપમાં મહી નાખવાનો જો તડકો પર. હ, આ ચા વાળા થઈ ગયા, ડુંગું જ મોઢામાં જઈને ગાલે બિચારા હોવા ઉપર. હું લઈને આવ્યો.
હાબુ, આ હાબુ લાઈને મારા છોકરા ઓલે ફાફડા લાઈ, આ વેચવા વાળો આવ્યો નતો.
છોકરો તો ખાશે લાવ, મને જ ખાવા દેવાનો.
તને હારા બાબુ આ મને ખબર, હું તો બે પેકેટ લાવો તે એક જ લીધું.
તાન.
અને આ લુખડો ધોવા તાર હાકડા ધોત્યો ધોવા હાબુ લીધા.
હા, અરે હારા આવે ના ભાઈ.
ઓહો, અસલ આવું હાબુ, પેટી લીધી હાબુની. આ તો ધોત્યો ધોળો હોય ને તો ચોખ્ખો હારો થઈ એટલે
હા હા,
એ ફાફડા ડીશમાં કાઢીને જોજે. છોકરો બોલે તાર બાપડો ખાઈને હારા પાવું.
એ તો બહાર ગયા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.